હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. અને અમારા રિયાંશભાઈ અત્યારે જાગી ગયા છે અને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને અત્યારે વાગી ગઈ છે 8. તો અમારા રિયાંશભાઈને પણ નાસ્તો કરાવી દીધો છે. કેમ રિયાંશભાઈ, નાસ્તો કરી લીધો ને? તો બધાને ગુડ મોર્નિંગ કહી દો. હા, તો આપણે રિયાંશભાઈને હવે હુવડાવી દઈએ. તો અમારા રિયાંશભાઈ હુઈ જાય તો પછી આપણે ગેરેજે નીકળશું, ટાઈમ થઈ જાય એટલે. ને આજે છે રવિવાર, તો આજે તો હાફ ડે જવાનું છે, કેમ કે થોડુંક કામ હતું, તો અડધો દી આવી, પછી બપોર પછી રજા. તો આપણા રિયાંશભાઈને અત્યારે હુવડાવી દીધા છે અને ઘડીક વાર હિંચકો નાખી. તો અમારા રિયાંશભાઈને બારીમાંથી થોડોક તડકો આવે, તો રિયાંશભાઈને ખોડિયું થોડુંક દૂર જવા દઈએ. તો હવે અમારે રિયાંશભાઈને તડકો નથી આવતો, તો હવે હિંચકો નાખી ચાલુ કરી દઈએ. તો અમારા રિયાંશભાઈ સૂઈ જાય ને અત્યારે વાગી ગયા છે 8:30. તો અત્યારે આપણે હિંચકો નાખી રિયાંશભાઈને અને જોઈએ કે રિયાંશભાઈ ક્યારે નીંદર આવે છે. તો અમારા રિયાંશભાઈ જો બેઠા બેઠા ચોળા ખાય છે અને પછી સૂઈ જાય છે. તો આપણે રિયાંશભાઈને હિંચકો ચાલુ રાખશું જ્યાં લગી સૂઈ નહીં જાય ત્યાં લગી. તો પછી આપણો ટાઈમ થઈ જાય એટલે ગેરેજે નીકળશું. તો પછી ગેરેજ જઈને. તો આપણા રિયાંશભાઈ તો હોતા નહીં અને આપણા ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આપણે ગેરેજે નીકળીએ. અને બારે થઈ ગયો છે સરસ મજાનો તડકો અને ઠંડુ વાતાવરણ. તો આપણે હવે જાશું ગેરેજે.
તો અમારા રિયાંશભાઈને બાય બાય કરી દઈ. તો રિયાંશભાઈ બાય બાય, તાતા. તો ચાલો આપણે ગેરેજે નીકળીએ અને અત્યારે વાગી ગયા છે 9:10 થઈ ગઈ છે. તો નીકળીએ ગેરેજ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે ગેરેજે અને હવે જવાનું છે. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છે ગામમાં લાઠી પ્લોટમાં. તો અત્યારે આપણે એક એન્જિનનો બોલ ભાંગી ગયો હતો, તો આપણે આવ્યા છે બોલ લેવા અને હવે બોલ લઈને નીકળશું અને બોલ આવી જાય એટલે. તો આપણે આવ્યા છે શક્તિ એન્જિનિયરિંગ રિપેરિંગ અને આપણું બાઈક અહીં રાખી દીધું છે અને કાલ રાતે 1 વાગ્યે તો આપણે અહીંયા પાણી ભરાઈ ગયા છે બધા અને બધી મશીનરી રાખેલી છે, જોઈ શકો છો. તો આપણે બોલ લઈ લીધા છે ને હવે નીકળીએ ગેરેજે જવા. હેલો ફેમિલી, અત્યારે તો આપણે પહોંચી ગયા છે ઘરે અને અમારે ગેરેજનું કામ તો આજે ન પત્યું, તો અમે આવતા રહ્યા ઘરે હવે. અને અત્યારે વાગી ગઈ છે 2:30, તો આપણે જમી બમીને નવરા થઈ ગયા છે અને હવે અમારો પ્લાન છે કે નહીં ધોઈ લઈ, પેલા ફ્રેશ થઈ જઈ ને અમારે રેન્જમાં અત્યારે જાગે છે. તો અમારે રિયાંશભાઈ આજે ઘરે ગાડી હમી કરવાના છે, તો આજે અમારા રિયાંશભાઈ ગાડી હમી કરશે, તો આપણે રિયાંશભાઈ હાટન ગાડી લઈએ છીએ. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છે જમી મમ્મીના આપણે મામાની ગાડી દેવા. તો મામાની ગાડી લેવા છોકરા આવે છે, તો છોકરાની રાહ જોશું અને આપણે ઊભા છે અત્યારે શિવમ શું સમર્પણ હોસ્પિટલની સામે. તો આપણે આ રાહ જોઈ ઘડીક વાર અને અમને પહોંચવાની તૈયારીમાં જ છે. તો આપણું બાઈક આવી જાય પછી આપણું બાઈક લઈને નીકળશું ઘરે. પછી આપણે પહોંચી ગયા છે ઘરે અને જમી બમીને લીધું છે અને અત્યારે વાગી ગયા છે 9:30 જેવું. અને અમાર રિયાંશભાઈ અહીંયા હોતા છે. તો આપણે અત્યારે જશું દુકાને અને દૂધ ને ડાળિયા લેતા આવી. તો ચાલો આપણે દૂધ ને ડાળિયા લેતા આવી.
તો આપણે દુકાને પહોંચી ગયા છે અને આપણે જયેશભાઈ ને અરુણભાઈ આવી ગયા.
અરુણભાઈ.
તો અમારા સંજયભાઈની દુકાને અહીંયા આપણે આવી ગયા છીએ અને
કહી દે નહીં નવી
નવી ઇનામ આવી ગયા છે અને અમારા આકાશભાઈ, તો જોઈ શકો છો કે
આને ચીપા ચિપ્સ કહેવાય.
આખી દુકાન ફૂલે ફૂલ ભરી નાખી છે. અને આ વળી કંઈક આ તો ટીલડી અને ફટાકડા દિવાળી પહેલા ધમાકા કરવાના છે તમારા આકાશભાઈને. તો અહીંયા ઉત્તરાયણ પહેલા પતંગો આવી ગઈ છે. તો જોઈ શકો છો કે આ દુકાન એડવાન્સમાં હાલે. તો આપણે લેવા એ છે ડારિયા અને દૂધ. તો હમણે
તમારા ડારિયા.
તો અમારા ડારિયા આવી ગયા છે અને દૂધ આવે છે. તો આપણે દૂધ આવી જાય પછી આપણે ઘરે નીકળશું. ત્યાં લગી આપણે આકાશભાઈને થોડીક વાતચીત કરી. તો આપણે દૂધ લઈને ઘરે પહોંચી ગયા છે અને અત્યારે તો આપણે હવે નાહી આવી અને અમારા રિયાન્શભાઈને અત્યારે રૂમમાં ઉડાઈ દીધા છે. તો આપણે કાલ આવા જ ટાઈમે આપણે વરસાદ ચાલુ હતો અને આપણે પણ બહાર ગયા હતા. તો ઘરે આવ્યા ત્યાં તો લાઇટ વહી ગઈ હતી. તો ચાલો આપણે અત્યારે નાહી આવીએ. તો નાહી પછી મળીએ. હેલો ફેમિલી, તો આપણે અત્યારે ગાડી મૂકીને આવી ગયા છે અને નાહી લીધું છે આવીને. તો આપણે અત્યારે જાશું ચોકડીએ. તો ચાલો આપણે ચોકડી જઈએ. તો આપણે બાઈક પણ રેડી કરી નાખ્યું ને ખડકી ખોલી નાખી. તો બાઈકને વારે કાઢી લઈએ. તો આપણું બાઈક બહાર કાઢી લીધું છે ને હવે આપણે જઈએ ચોકડીએ. તો અત્યારે તો વિડીયો શૂટિંગ નહીં કરી. તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે અને અત્યારે વાગી ગયા છે 12માં 10, 5 જ મિનિટની વાત છે. અને આપણે હવે સુઈ જઈએ અને અમારું પ્રિયંશભાઈને અત્યારે રૂમમાં લઈને ગયા છે અને આપણે લેવા ગયા હતા લીંબુ શરબત. તો લીંબુ શરબત પી લીધો છે અને હવે આપણે આરામ કરી. તો બધાને ગુડ નાઇટ અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર કરજો.